કોંગ્રેસે લોકસભાના દસ નવા ઉમેદવારો જાહેર કર્યા છે. પાર્ટીએ કનૈયા કુમારને ઉત્તર પૂર્વ દિલ્હીથી પોતાના ઉમેદવાર બનાવ્યા છે. તેઓ ભાજપના મનોજ તિવારી સામે ચૂંટણી લડશે, તો ચાંદની ચોકથી જેપી અગ્રવાલને અને ઉદિત રાજ ઉત્તર પશ્ચિમ દિલ્હીથી ટિકિટ આપી છે. એક્ટર સલમાન ખાનના ઘર બહાર ફાયરિંગ કરનાર બે શખ્સોની તસવીર સામે આવી છે. મુંબઈના બાંદ્રા એરિયામાં આવેલા સલમાનખાનના ઘર ગેલેક્સી એપાર્ટમેન્ટની બહાર ફાયરિંગ કરનાર બે શખ્સોની તસવીર પોલીસે બહાર પાડી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ બે દિવસના ગુજરાતના પ્રવાસે આવવાના છે. અઢાર અને ઓગણીસ એપ્રિલે પ્રચંડ પ્રચાર કરવાના છે. અઢારમી અમિત શાહનો મેગા રોડ શો યોજાશે. ઓગણીસમીએ ગાંધીનગરમાં ઉમેદવારી નોંધાવશે. વિજય મુહૂર્તમાં અમિત શાહ ફોર્મ ભરશે. અમદાવાદ શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. કાળઝાળ ગરમીના દિવસોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. શહેરમાં તોફાની પવન સાથે ધીમી ધારે વરસાદ જોવા મળ્યો હતો. વાતાવરણમાં અચાનક પલટો આવી વરસાદી માહોલ સર્જાતા રવિવારની રજાની સાંજે બહાર જવાનું આયોજન કરનારા લોકોએ મોટાભાગે ઘરમાં જ રહેવાનું પસંદ કર્યું. બનાસકાંઠા જિલ્લામાં આજે કમોસમી વરસાદ શરૂ થયો છે. ખાસ કરીને ભારે બફારા અને ઉકળાટ બાદ પવન સાથે વરસાદ શરૂ થયો હતો. બનાસકાંઠા જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાના અનેક ગામડાઓમાં પવન સાથે કમોસમી વરસાદ શરૂ થતાં લોકોએ ગરમીમાંથી રાહત મેળવી હતી. ભાજપે જાહેર કર્યું જુમલા પત્ર. ભાજપના મેનિફેસ્ટો પર શક્તિસિંહ ગોહિલના પ્રહાર. શક્તિસિંહે કહ્યું કે ભાજપે મેનિફેસ્ટો પર એકતરફી વાત કરી છે. એક કલાક ચાલીસ મિનિટના મેનિફેસ્ટોમાં ભાજપે કોઈ પણ પત્રકારને એક પણ સવાલ પૂછવા દીધો નથી. સુરેન્દ્રનગરના દસાડામાં અકસ્માતમાં બેના મોત નીપજ્યા છે. ગવાણા ગામ પેટ્રોલ પંપ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. વહેલી સવારે ટ્રેલર અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ટ્રેલર અને ડમ્પરમાં આગ લાગી હતી. કેસરી કેરી રસિકો માટે માઠા સમાચાર. ખરણ આવતા ખેડૂતો ચિંતાતુર. ટૂંક સમયમાં ગીરની પ્રખ્યાત કેસર કેરી બજારમાં આવશે, પરંતુ ખેડૂતો હાલ ચિંતિત બન્યા છે, કારણ કેરીમાં ખરણ આવ્યું છે. ખરણ એટલે કે આંબા પરથી ખાખડી ખરવા લાગી છે. સાથોસાથ વેજીટેટિવ ગ્રોથ આવવાથી નવી કૂપણો ફૂટવા લાગ્યા, જેથી ખેડૂતો અને ઇજારદાર પરેશાન બન્યા છે. સુરત ખાતે આવેલ મેજિકા વોટર પાર્કમાં એક યુવક દ્વારા પ્રતિબંધિત વિસ્તારમાં ઘૂસી જઈ પેલેસ્ટાઇન દેશના ચિહ્નવાળી ટી શર્ટ અને નારા લગાવ્યા હતા. યુવકને અટકાવવાની કોશિશ કરતા આઠથી દસ જેટલા યુવકોએ ભેગા મળી સિક્યુરિટી ઓફિસર સહિત બે લોકો પર જીવલેણ હુમલો કર્યો હતો, જેને લઈ પોલીસ અધિકારીનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ગુજરાતમાં ભાજપના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર. પીએમ મોદી સહિત ચાલીસ નેતાનો સમાવેશ. રૂપાણી, નીતિન પટેલ પણ સમાવેશ. લોકસભા ચૂંટણી પહેલા ભાજપે ચૂંટણી પ્રચાર માટે રણનીતિ બનાવવાનું શરૂ કરી દીધું છે. પાર્ટીએ ગુજરાત રાજ્યના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે.